બધી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સુરત છે સેક્ટર ટુર સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટ ઇન્સ્પેક્ટર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશન માં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરક્ષિટી કેમ્પેન જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધેરાપીને વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસ ના લગત વસ્તુઓનો ગાજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપૂર પોલીસ સ્ટેશનનો સ્ટાફ

પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંચો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો લે છે અને ક્યાં ક્યાં શું બીજું કઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે